તમારી સામે કોઈ વ્યક્તિ જો ઓચિંતાનું બેભાન થઈ જાય, એટલે કે અનકોન્શિયસ થઈ જાય, એવા સમયે તમે શું કરશો? અથવા તો હોસ્પિટલમાં પેશન્ટના ઇસીજીમાં સ્ટ્રેટ લાઇન, સીધી લાઇન આવવા લાગે ત્યારે તમે શું કરશો? CPR એટલે કે કાર્ડિયોપલ્મોનરી રેસુસિટેશન, જે કાર્ડિયાક અરેસ્ટ, હૃદય બંધ થઈ જાય ત્યારે આપવામાં આવે છે.
CPR means cardiopulmonary resuscitation. ક્યારે આપવામાં આવે? જ્યારે હાર્ટ પંપ કરવાનું બંધ કરી દે. એ કન્ડિશનને મેડિકલી શું કહેવાય? Cardiac arrest. તો જ્યારે તમે હોસ્પિટલમાં હો, પેશન્ટ દાખલ છે, કાર્ડિયાક અરેસ્ટમાં સડનલી અનકોન્શિયસ થઈ ગયું, but unconsciousness due to cardiac arrest, તો પેશન્ટ આઈસીયુમાં છે અને ઇસીજી મશીનમાં એની જોડે જે લાગેલું છે મોનિટરમાં સ્ટ્રેટ લાઈન આવવા લાગી છે, that means heart is not pumping, ત્યારે. અને જ્યારે તમે ક્યાંય પણ બહાર છો, ઓકે, ક્યાંક પાર્ટી એન્જોય કરી રહ્યા છો, મૂવી જોવા ગયા છો, whatever XYZ, medical કોલેજથી બહાર છો કાં તો હોસ્પિટલથી બહાર છો, ત્યારે સડનલી કોઈ અનકોન્શિયસનેસ માં જતું રહે, અનકોન્શિયસ થઈ જાય, તમે ચેક કરો અને તમને લાગે કે હા, કાર્ડિયાક અરેસ્ટ છે, ત્યારે CPR, કાર્ડિયોપલ્મોનરી રેસુસિટેશન આપવાનું. હવે એ કેમ આપવાનું? તો હાર્ટનું મેઇન ફંક્શન શું છે? બ્લડને પંપ કરવું. ઓકે, હાર્ટ બંધ થઈ ગયું, બ્લડ પંપ થવાનું બંધ થઈ ગયું, તો હવે બ્લડ પહોંચશે કઈ રીતે? મેઇન તો બ્રેન સુધી પહોંચાડવાનું. બ્રેનને 5 સેકન્ડ ના મળે તો અનકોન્શિયસ થયું, 4થી 5 મિનિટ ના મળે તો ઇરિવર્સિબલ ચેન્જીસ, અને 10 મિનિટ, 8થી 10 મિનિટ ના મળ્યું તો ડેથ. બરાબર? ખબર છે ને? આમ તો 4થી 5 મિનિટ થી વધારે થયું એટલે ડેથના ચાન્સીસ વધારે. તો એવા ટાઈમે જ્યારે આપણે CPR આપીશું તો એનાથી શું થશે? આપણે એટલા પોર્શનને પ્રેસ કરીશું, હાર્ટ વાળા પોર્શન, એક રીતે આપણે પમ્પિંગ એક્શન કરીશું કે જેથી બ્લડ જે છે બ્લડ વેસલ્સમાં ધીમે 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 આગળ જાય, બ્રેનને પહોંચે અને સર્વાઈવલના જો ચાન્સીસ હોય તો એ રહે. આની સાથે સાથે આપણે પેશન્ટને બ્રીથિંગ પણ આપવું પડે, બરાબર? તો આપણે હોસ્પિટલમાં હોઈએ, મેડિકલ કોલેજમાં છીએ, તો આપણને અંબુ બેગની વ્યવસ્થા છે. પેશન્ટ વેન્ટિલેટર પર હોય તો એની વ્યવસ્થા છે, એટલે તો વાંધો ના આવે. પણ બહાર હોઈએ ત્યારે શું કરવાનું એ બધું આજે સમજીશ. તો સૌથી પહેલા તમારી આગળ કોઈ પેશન્ટ અનકોન્શિયસ થઈ ગયું તો એનો રિસ્પોન્સ ચેક કરવાનો. પેશન્ટને તમે ઓળખો છો તો એને નામથી બોલાવવાનું. ઓકે, ધારો કે આમનું નામ છે કનુભાઈ, તો એના શોલ્ડર પર ટેપ કરવાનું, કનુભાઈ, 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 આ રીતે ટેપ કર્યું. જો પેશન્ટ કાર્ડિયાક અરેસ્ટમાં નહીં હોય અને અનકોન્શિયસ થયું પણ તરત ભાનમાં આવી ગયું હશે, બરાબર? ઘણીવાર કેવું થાય કે પેશન્ટ ફેન્ટ થઈને પડી જાય પણ તરત ભાનમાં આવી જાય, ઘણા એવા કારણો છે, તો એ તરત રિસ્પોન્સ કરશે. અનકોન્શિયસ જ થઈ ગયું છે અને જો રિસ્પોન્સ નથી કરતું તો હવે તમારે એના વાઇટલ્સ ચેક કરવા પડશે. તો તમારે જોવાનું કે એનું રેસ્પિરેશન ચાલુ છે કે નહીં. એના નોઝ આગળ, નાક આગળ બે આંગળીથી ચેક કરવાનું, રેસ્પિરેશન ચેક કર્યું, ચાલે છે કે નહીં એ જોવાનું. અને પછી તરત શું જોઈશું આપણે? Arterial pulse, specially carotid pulse. Carotid artery ક્યાં હોય? મિડ લાઇન ની 2.5 ફિંગર્સ અવે કરો, ત્રણ ફિંગર વડે કરો. છે બંને બાજુ કેરોટિડ? નાવ તો પેશન્ટની આપણે કેરોટિડ ચેક કરી. ઓકે, આ બધી જ પ્રોસિજર 10 થી 15 સેકન્ડમાં પતાવવાની. તમે ટેપ કર્યું, કનુભાઈ, કનુભાઈ, બરાબર નથી કરી રહ્યા, રિસ્પોન્સ નથી કરી રહ્યા. 10 થી 15 સેકન્ડમાં, આઈ 15 એ વધારે કહું છું, વિધિન 10 સેકન્ડ આ ચેક કરો, કેરોટિડ ચેક કરો. રેસ્પિરેશન બંધ હોય, કેરોટિડ પલ્સ નથી આવી રહી, તો હવે શું કરવાનું? નેક્સ્ટ સ્ટેપ, તમારે હેલ્પ માટે બોલાવવાનું. ઓકે, હેલ્પ, હેલ્પ બોલો. કોઈ આજુબાજુ હોય તો એને કહો કે કોલ એમ્બ્યુલન્સ. ઓકે, આપણે ગુજરાતમાં call 108, otherwise call ambulance. બીજું કોઈ આજુબાજુ હોય એમને કહો કે પ્લીઝ સ્ટે here, અહીંયા રહો કે મારી સાથે, મારે મદદની જરૂર પડી શકે એમ છે. કેમ? કારણ કે તમે સતત આપશો, તમે થાકી જશો. હમણાં આપણે જોઈએ છે, તમે આપશો સતત તો થાકી જશો. કે એટલે કોક કમ્પેનિયન તો જોઈશે જ, બરાબર? તો ફરી એકવાર, પેશન્ટ અનકોન્શિયસ થયું, બરાબર? આપણે રિસ્પોન્સ ચેક કર્યો, રિસ્પોન્સ નથી. રેસ્પિરેશન અને કેરોટિડ ચેક કરી, નથી આવી રહ્યું, રેસ્પિરેશન બંધ છે, કેરોટિડ પલ્સ નથી આવી રહ્યા. તો now we will give CPR, cardiopulmonary resuscitation. કઈ રીતે આવે? એક તો હાર્ટની પોઝિશન આપણને ખબર હોય છે. Heart is retrosternal. Sternum વચ્ચે જે આ હાડકું છે, આ વચ્ચે મેઇન હાડકું છે ને, એની પાછળ છે હૃદય.
કઈ રીતે આપવાનું છે? બે હાથ આમ કરો. તમને ખબર હોય કે તમારો કયો હાથ મજબૂત છે, એ હાથ વડે આપજો. એ હાથનું જે પામ છે, મારો જમણો હાથ મજબૂત છે, આઈ એમ રાઈટ હેન્ડેડ, તો પામ એનો બેઝ જે છે એ બેઝ થી આપવાના છે આપણે, બરાબર? હવે હાથ વડે નહીં આપવાના, આપણા શરીરનું ફોર્સ લગાવવાનું છે. તો બીજા હાથનો એને સપોર્ટ આપ્યો. આપણા જે એલ્બો છે, કોણીથી હાથ સીધા રાખ્યા. હવે આ જે બેઝ છે ને, એને આપણે સ્ટર્નમ ઉપર, હાર્ટ જ્યાં છે એ લેવલ ઉપર ત્યાં મૂકીને અને પછી સ્ટાર્ટ કરવાનું. ઓકે, હવે એક મિનિટમાં એટલીસ્ટ 100 ટુ 120 જેટલા કમ્પ્રેશન આપવાના. અને આ જે કમ્પ્રેશન તમે આપો છો એ 2 ઇંચીસ ડીપ હોવા જોઈએ જો એડલ્ટ પેશન્ટ છે તો. પેશન્ટ અગર એડલ્ટ છે તો એને 2 ઇંચ જેટલા ડીપ કમ્પ્રેશન આપવાના. એક મિનિટમાં 100 થી 120. 30 કમ્પ્રેશન આપો ત્યારે બે રેસ્ક્યુ બ્રેથ આપો. ઓકે, તો હું 30 જેટલા બતાવું છું તમને સ્પીડમાં કઈ રીતે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 2, 3, 4, 5, 6, 7, 8, 9,
30 થઈ ગયા. પછી રેસ્ક્યુ બ્રેથ માટે you can give mouth to mouth breathing, પણ કોવિડ પછી માઉથ ટુ માઉથ બ્રીથિંગ આપવાની લોકો ના પાડે છે. તો શું કરી શકાય? જો તમે હોસ્પિટલ કે મેડિકલ કોલેજમાં નથી, તો આ હાથ બંને કાં તો કોઈ બી એક હાથ આમ રાખીને, પોઝિશન રાખીને પેશન્ટને બ્રીથ આપવાનું. તો બ્રેથ આપ્યા પહેલા what you have to do is આ હેડ જે છે એને ટિલ્ટ કરવાનું, ચીનને લિફ્ટ કરવાની આમ, કે જેથી એનો રેસ્પિરેટરી પેસેજ છે એ પેટન્ટ રહે. ઓકે, પેટન્ટ એટલે ઓપન રહે, બંધ ના થાય. ધારો કે તમારી પાસે અંબુ બેગની વ્યવસ્થા છે, તો શું કરીશું આપણે? અંબુ બેગને આ રીતે લોક કરીશું કે જેથી એર લીક ના થાય. અને પછી જો ચેસ્ટ ફૂલી, ચેસ્ટ ફૂલવી જોઈએ, બે આપવાની. ઓકે, બે રેસ્ક્યુ બ્રીથ આ રીતે આપવાની, બરાબર? તો આટલું ધ્યાન રાખવાનું. ધારો કે તમે થાકી જાઓ, બીજા માણસને બોલાવવાનું, એને કહો સતત આપો. ઓકે, એક મિનિટમાં 100 ટુ 120 જેટલા એડલ્ટ. નાવ નાનું બાળક છે 0 થી 1 વર્ષનું, તો એને બે આંગળી વડે આપવાની. ઓકે, બે આંગળી આમ મૂકીને 1 થી 1.5 ઇંચ જેટલું અંદર જાય, ઓકે, એટલું આપવાનું. કેટલું? 1 થી 1.5 ઇંચ. એડલ્ટમાં 2.
બરાબર? જ્યાં સુધી મદદ આવી રહે, એમ્બ્યુલન્સ આવી રહે, ત્યાં સુધી આ કન્ટિન્યુ રાખવાનું, બરાબર? એક જણ આપશે, થાકી જશે. બે ત્રણ જણ હશે તો થઈ રહેશે. કે આપણે કમ્પ્રેશન આપીએ છીએ એટલે અંદર દબાણ આવે છે. દબાણના કારણે બ્લડ છે ને આગળ વધે, ઓકે? એટલે જે કમ્પ્રેશન આપો છો એ પરફેક્ટ રિધમિકલ હોવા જોઈએ, બરાબર? So this is all about CPR.